માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રીને હું પૂછવા માંગુ છું કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે, જેમ કે ડિપ્લોમા, ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ જેવા ઉચ્ચ અભ્યાસ માટે એક સાત બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના અમલીકરણ હતી. કેન્દ્ર સરકાર સમક્ષ આ શિષ્યવૃત્તિ પુનઃ ચાલુ કરવા માટેની કોઈ માંગણી કરવામાં આવેલ છે કે કેમ?
માન્ય અધ્યક્ષ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ જે પ્રશ્ન પૂછ્યો છે, રાજ્યના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે બંધ કરવાનું ઠરાવવામાં આવેલ છે. એ હકીકત છે. માન્ય અધ્યક્ષશ્રી, આ યોજના યુક્તિ યોજના જે મેનેજમેન્ટ કોટા માટે બંધ છે, માત્ર ને માત્ર ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાનો ઉદ્દેશ વિદ્યાર્થીઓ પણ આગળ વધે એના માટે મેરિટોરિયસ ટકાવારીના આધારે આપણે એડમિશન આપીએ છીએ, એના વિદ્યાર્થીઓ માટે આપવાનું છે. આ યોજના કેન્દ્ર પુરસ્કૃત હોય તે મુજબ તેની આપણે અમલવારી કરીએ છીએ. માન્ય અધ્યક્ષશ્રી, એનાથી આગળ વધીને મારે આજે મેનેજમેન્ટ કોટા અને સ્વ- સરકારી કોટા, માન્ય સભ્યશ્રી મને મળ્યા હતા વીસ દિવસ પહેલા, આ બધો જ ડિટેલ મેં એમને આપ્યો છે. છતાં એમનો હું અભિનંદન પાઠવું છું કે એમને આ પ્રશ્ન ગૃહમાં મૂક્યો છે, એટલે તમામ મારા આદિવાસી સમાજના આગેવાનો, ગૃહના તમામ સભ્યોને આ- આ બાબતથી વાકેફ થાય. સરકારી કોટા અને મેનેજમેન્ટ કોટા એટલે શું? આ management quota professional technical course Gujarat Government Gazette તારીખ સત્તર બાર બે હજાર ઓગણીસના નોટિફિકેશનના જણાવ્યા અનુસાર પ્રોફેશનલ ટેકનિકલ કોર્સ ચલાવતી બિન અનુદાનિત કોલેજો અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર બેઠકોના પચાસ ટકા સરકારી કોટા તરીકે નિયત કરવામાં આવે છે. પચાસ ટકા. ગુજરાત ગવર્મેન્ટ ગેઝેટ તારીખ સત્તર બાર બે હજાર ઓગણીસના નોટિફિકેશનમાં જણાવ્યા અનુસાર પ્રોફેશનલ ટેકનિકલ કોર્સ ચલાવતી બિન અનુદાનિત કોલેજો જે સેલ્ફ ફાઇનાન્સ અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર મહેકમોના પચાસ ટકા મેનેજમેન્ટ કોટા, જેમાં પંદર ટકા એનઆરઆઈ કોટાનો પણ સમાવેશ થયેલ છે. માન્ય અધ્યક્ષશ્રી, બીજો એક છે આપણા જે પોસ્ટ મેટ્રિકના બીજા કોર્સો છે, Paramedical course, Health and Family Welfare Department તારીખ બાર છ બે હજાર અઢારના નોટિફિકેશન જણાવ્યા અનુસાર Professional Nursing and Allied Medical Education course ચલાવતી બિન અનુદાનિત કોલેજો અથવા સંસ્થાઓમાં કુલ મંજૂર બેઠકોના પંચોતેર ટકા સરકારી કોટા તરીકે નિયત કરવામાં આવેલ છે. હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટના જે આ અઢારના જે નિયમ પ્રમાણે જે મેડિકલ એજ્યુકેશન કોર્સ ચલાવતી પ્રોફેશનલ નર્સિંગ એન્ડ એલાઇડ.